નમસ્કાર દર્શક મિત્રો, લાઈવ ટ્વેન્ટી ફોર ન્યૂઝની સાથે હું છું મિક્ષુ ઠક્કર. આવતીકાલે ગણેશ ચતુર્થીનો એ પવિત્ર તહેવાર છે, ત્યારે અમે પહોંચી ગયા છે Mehsanaની એક ગલીઓમાં કે જ્યાં ગણેશજીની મૂર્તિના સ્ટોલ લગાવવામાં આવ્યા છે. તો આજે એ જાણવું છે કે તાજેતરમાં જ કઈ ગણેશજીની મૂર્તિઓનો ટ્રેન્ડ ચાલી રહ્યો છે, ભક્તોમાં કેવો ઉત્સાહ છે તે જાણીશું અને ખાસ અમારી સાથે જોડાયા. સીધા જ આપણે વાત કરીશું જ્યાં ગણપતિજીની દુકાન જે છે તે કરવામાં આવી છે, તેમની પાસેથી જાણીશું કે હાલમાં સૌથી વધારે કયા ગણપતિજીની મૂર્તિ ટ્રેન્ડિંગમાં ચાલી રહી છે, ગ્રાહકો કઈ ડિઝાઇન જે છે તે પસંદ કરી રહ્યા છે. સીધી વાત તેમની પાસેથી જ કરીશું. જી, શું નામ છે આપનું?
મારું નામ છે મહેશભાઈ પ્રજાપતિ.
મહેશભાઈ, કેટલી મૂર્તિઓ છે અહીંયા ગણપતિ?
આ મૂર્તિ લગભગ છે ત્રણસો.
ત્રણસો. અને બધી ઇકો ફ્રેન્ડલી છે?
ઇકો ફ્રેન્ડલી, બધી માટીની છે, કાચી માટી.
અને કેવો ઉત્સાહ ગ્રાહકોમાં
ગ્રાહકોમાં બહુ ભારે ઉત્સાહ છે.
ગયા વર્ષ કરતા?
ગયા વર્ષ પરથી વધારે ઉત્સાહ છે અને ગ્રાહકોની બધી પાઘડીવાળી વધારે ગમે છે. લાલબાગ.
એટલે લાલબાગની ટ્રેન્ડિંગ.
હા, લાલબાગ વધારે હોય, કપડાવાળી.
અને જી જી અત્યાર સુધી કેટલી મૂર્તિઓ વેચી?
અત્યાર સુધી લગભગ બસો અઢીસો વેચી ગઈ છે.
અચ્છા, બસો અઢીસો વેચી. કેટલા દિવસથી આ સ્ટોલ લગાવ્યો?
આ લગભગ દસ દિવસથી સ્ટોલ લગાવ્યો.
અચ્છા, અને દસ દિવસથી ચાલી રહી છે?
હા, દસ દિવસથી ચાલી રહી છે એક જ દાડી.
અને આવતીકાલે તો ganesh chaturthi છે, તો અત્યારે કેવો ઉત્સાહ છે છેલ્લો દિવસ?
અત્યારે છેલ્લો તો કોઈ બહુ મોટો ઉત્સાહ છે, બહુ ભયંકર ઉત્સાહ છે એકદમ. બસ બધા દાદા દાદા જ છે.
તો આજે કેટલી મૂર્તિઓ વેચી?
આજે તો લગભગ સો ઉપર વેચી છે અને હજુ હજુ રાતે લગભગ એક એક વાગ્યા સુધી ચાલુ રહેશે વેચવાનું.
અચ્છા, એક દિવસ. અચ્છા, તો કેટલાથી મૂર્તિઓ ચાલુ થાય?
મૂર્તિ સો રૂપિયાથી ચાલુ થાય, લગભગ તેર ચૌદ હજાર સુધી.
તેર ચૌદ હજાર સુધી.
લગભગ ચાર ફૂટની આવે તેર ચૌદ હજારમાં.
અચ્છા, ચૌદ હજાર.
અને સો રૂપિયાનો આવે ચાર ઇંચની.
જે રીતે વાત કરવામાં આવે તો અહીંયા જબરજસ્ત ઉત્સાહ Mehsanaમાં ગણેશ ઉત્સવને લઈને જોવા મળી રહ્યો છે. મહિલાઓ પણ અત્યંત ઉત્સાહમાં જોવા મળી રહી છે. કેવી તૈયારીઓ થઈ રહી છે, સીધા તેમની પાસેથી જાણી લઈશું. કે શું નામ છે આપનું?
પૂજા.
પૂજાબેન, કેવી તૈયારી છે?
બહુ સારી એવી તૈયારી છે. જાણે એક લગ્ન પ્રસંગ હોય અમારા ઘરે એવો ઉત્સાહ અમને અત્યારે લાગી રહ્યો છે.
અચ્છા, કેટલા દિવસ માટે લાવો?
ત્રણ દિવસ માટે.
દર વખતે લાવો છો?
હા.
જી બેન, તમારું શું નામ છે?
અનિતાબેન.
અનિતાબેન, ઘરે લાવવાના હશે ને ગણપતિ?
હા, લાવવાના ને.
કેટલા દિવસ માટે લાવો?
અમે પાંચ દિવસ માટે.
પાંચ દિવસ માટે.
હા.
અને કેવી તૈયારી?
અત્યારે આમ સરસ ધામધૂમથી.
ધામધૂમથી પ્રસાદીની તૈયારીઓ થઈ ગઈ?
હા, પ્રસાદી પેલા.
ગણપતિજી મોદક તો ધરાવો પણ.
હા, ધરાવવું પડે ને, લાડુ મોદક ને બધું.
અ, શું નામ છે બેન?
પૂજા પંચાલ.
અ, પૂજાબેન, કેવો ઉત્સાહ છે?
અત્યારે આજે તમે ટ્રાફિક જોઈ રહ્યા છો અને જે ગણપતિ માટે લોકો આવી રહ્યા છે એ જોઈને ખૂબ જ આનંદ થાય છે અને આવો નવો ઉત્સાહ ગણપતિ બાપા બનાવી રાખે એવી બધા છે.
તમારા ઘરે પણ લાવો છો ગણપતિજી?
હા, અમારા પહેલા વર્ષે જ લાવીએ છીએ અમે આ વખતે.
અચ્છા, પહેલું વર્ષ તો ઉત્સાહ જબરજસ્ત હશે.
બહુ બહુ સરસ, બહુ સરસ.
કેટલા દિવસ માટે રાખશો?
કઈ ચેનલ આવવાનું છે?
અમે ત્રણ દિવસ રાખીશું.
ત્રણ દિવસ રાખશો. કાકા, શું નામ છે આપનું?
મારું નામ પટેલ મુકેશભાઈ ડાયાભાઈ.
હા, મુકેશભાઈ, લાવવાના છે ગણપતિજી ઘરે?
હા, અમે કાયમ માટે લઈએ છીએ.
કેવો ઉત્સાહ?
બહુ જોરદાર ઉત્સાહ. ગણપતિ દાદાનો ઉત્સવ બહુ સરસ ઉત્સાહ છે.
આ કેવી તૈયારીઓ કરી ગણપતિ દાદા?
ફૂલ તૈયારી. ગણપતિ દાદાની તૈયારી બે દિવસથી અમારા ઘેર, અમારી સોસાયટીની અંદર સંપૂર્ણ જગ્યાએ પૂર્ણ તૈયારી છે.
કેટલા દિવસ માટે લાવો છો ગણપતિ?
અમે પાંચ દિવસ માટે લઈએ છીએ.
કોઈ ડિઝાઇન ગમી કાકા તમને અહીં?
હા, અમે બે દિવસ પહેલા એડવાન્સમાં બુકિંગ કરાવી દઈએ છીએ.
હમ હમ
એટલો બધો માવો છે, એટલે એ દિવસે કદાચ મળે ખરા, નાય મળે, એટલા માટે પહેલેથી એડવાન્સમાં અમે તૈયારી કરી દઈએ છીએ. બરાબર. હા, એટલે અમારે મજા, ભયંકર ઉત્સાહ.
એટલે ઉત્સાહ જબરજસ્ત. અ, શું નામ છે કાકા?
મારું નામ રાજુભાઈ પ્રજાપતિ.
અ, કાકા, લાવવાના છે ને ગણપતિ?
આ ગણપતિ ઘરે લાવવાના આ વખતે અને ઇકો ફ્રેન્ડલી લાવવાના, જેથી પર્યાવરણને નુકસાન બી ના થાય. અને આ વખતે ઉત્સાહ લોકોમાં બહુ જોવા મળે છે અને બધા કાચી માટીના ગણપતિ બનાવેલા છે.
કેટલા દિવસ રાખશો કાકા?
આ અમે પાંચ દિવસ રાખીએ છીએ, પાંચ દિવસ પછી અમે વિસર્જન કરીએ છીએ.
પાંચ દિવસ પછી વિસર્જન. એટલે કયા અ, કયું વર્ષ છે
આજે ત્રીજું વર્ષ છે, ત્રીજું વર્ષ.
આ વખતે? ત્રીજું વર્ષ. જબરજસ્ત ઉત્સાહ.
જબરજસ્ત ઉત્સાહ. ગણપતિ બાપ્પા મોરયા.
મોરિયા.